જય શ્રી કૃષ્ણ બધાને. આપણી ચેનલમાં બધાનું સ્વાગત છે. ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે આપણે જાણીએ અમૃત સમાન ફળનું સેવન. પેટના એક એક ખૂણાની ગંદકી થશે સાફ, ડાયાબિટીસ, વજન અને પાચનના રોગો થશે ગાયબ. આપણે પ્રતિદિન વિવિધ ફળોનું સેવન કરીએ છીએ. ફળો પોષક તત્વો અને વિટામિનોનો સ્તોત્ર છે. તેમજ એક ઐતિહાસિક ફળ જે આપણે આગે વધીને સેવન કરીએ છીએ તે છે naspati. Naspati ખરેખર સ્વાદિષ્ટ છે અને આપણે તેને વધુમાં વધુ આવરણીય બનાવીએ છીએ. આ લાલ અને શેતકરી ફળ પણ અનેક સારા ફાયદાઓ આપે. સ્વાસ્થ્યને હેલ્ધી અને ફિટ રાખવા માટે તાજા ફળ અને લીલા શાકભાજીનું સેવન કરવું જોઈએ. તેમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો અને વિટામિન હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આવું જ એક ફળ છે naspati. આ ફળમાં protein, carbs, fibre, vitamin C, potassium, copper, vitamin K સહિત ઘણા પોષક તત્વો રહેલા હોય છે. તેના સેવનથી pachantantra મજબૂત બને છે. તો ચાલો જાણીએ આપણે naspati ફળના ચોંકાવનારા ફાયદાઓ. પહેલું છે ડાયાબિટીસ. એક અધ્યયન અનુસાર જો ડાયાબિટીસના દર્દી naspati ફળનું સેવન કરે છે તો તેનું ડાયાબિટીસ લેવલ કંટ્રોલમાં આવી જાય છે. તે બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. આ ફળ મોટાભાગે ચોમાસામાં જ જોવા મળે છે, પરંતુ આ સિઝન દરમિયાન જો આ ફળનું સેવન કરવામાં આવે તો ડાયાબિટીસના દર્દીને ઘણા લાંબા સમય સુધી બ્લડ શુગરમાં ઘટાડો રહે છે. માટે ડાયાબિટીસ દર્દીને naspati ફળનું સેવન અવશ્ય કરવું જોઈએ. બીજું છે pachantantra. Naspati ફળનું સેવન કરવાથી આપણું pachantantra મજબૂત બને છે. તે પેટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. તેના સેવનથી પેટ બરોબર સાફ થઈ જાય છે.
નાશપતીમાં ફાઇબર રહેલું હોય છે, જે ભોજન પચાવવામાં મદદરૂપ થાય છે. ગેસ જેવી બીમારીઓ જે લોકોને થતી હોય તેમના માટે આ ફળ ખૂબ જ લાભકારી છે. સિઝન દરમિયાન આ ફળનું સેવન રોજ કરવામાં આવે તો ડાયજેશન સિસ્ટમ મજબૂત બને છે. જેને પાચન સંબંધી કોઈ સમસ્યા હોય તેમને આ ફળનું સેવન જરૂર કરવું જોઈએ. ત્રીજું છે હૃદય. નાશપતીનું સેવન હૃદય માટે ખૂબ જ લાભકારક છે. તેનું સેવન કરવાથી હૃદય મજબૂત બને છે. નાશપતીમાં ઘણા એન્ટીઓક્સિડન્ટ ગુણ રહેલા હોય છે, જે હૃદય રોગ માટે ખૂબ જ લાભકારી છે. આ ફળનું સેવન કરવાથી હાર્ટ એટેકનો ખતરો ઓછો થઈ જાય છે. ચોથું છે વજન. નાશપતીનું સેવન કરવામાં આવે તો વજન પણ ઓછું થઈ જાય છે, કેમ કે naspati ખાવાથી pachantantra મજબૂત થાય છે, જેના કારણે પેટ ફૂલવા જેવી સમસ્યા નથી થતી. પાચનની સમસ્યાઓને કારણે જે વજન વધે છે, પરંતુ આ ફળ પેટની સમસ્યા દૂર કરે છે, જે વજન વધવાથી પણ અટકાવે છે. માટે જો સિઝનમાં નિયમિત સેવન કરવામાં આવે તો વજન પણ કંટ્રોલ રહે છે. પાંચમું છે એનર્જી બૂસ્ટર. એનર્જી બૂસ્ટ કરવા માટે naspati ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરમાં એનર્જી બૂસ્ટરનું કામ કરે છે. આ ફળનું સેવન કરવાથી શરીરને ઉર્જા મળે છે. નિયમિત આ ફળ ખાવાથી શરીરને ઘણા ફાયદાઓ મળે છે. માટે આ ફળ સિઝનમાં જરૂર સેવન કરવું જોઈએ. તેનાથી અનેક સમસ્યાઓ દૂર થાય છે.